Kheda જિલ્લાના નડિયાદના પીજ ભાગોળ વિસ્તારમાં 100 વર્ષો જૂના બહુચરાજી મંદિરનો જીર્ણોદ્ધાર કરાયો. દર્શનાર્થીઓની આસ્થાના પ્રતીક સમાન નડિયાદના આ બહુચરાજી મંદિરની સેવા અને સંચાલન પીજ ભાગોળ કિન્નર અખાડા સમાજ દ્વારા થાય છે, જ્યાં નડિયાદ સહિત જિલ્લાભરના શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં દર્શનાર્થે ઉમટે છે. દર મહિનાની અમાસે અહીં ખૂબ જ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટે છે અને માતાજીના દર્શન કરી પોતાની માનતા પૂરી કરે છે. ત્યારે વર્ષો જૂના આ મંદિરનો જીર્ણોદ્ધાર કરાયો છે અને નડિયાદનું આ બહુચરાજી મંદિર નવનિર્મિત થયું છે. તારીખ 24મી જુલાઈની અમાસ મોટી અમાસ છે, ત્યારે નડિયાદના આ પીજ ભાગોળના નવનિર્મિત બહુચરાજી મંદિરમાં આનંદના ગરબા સહિત ગરબાના ભવ્ય કાર્યક્રમો યોજનારા છે. આ કાર્યક્રમ અને મંદિરની વિગતો આપવાના કાર્યક્રમમાં સમગ્ર પેટલાદ ચરોતરના કિન્નર સમાજના મુખ્ય નાયક આરતી નાયક પેટલાદ, શબનમ નાયક નડિયાદ, પીજ ભાગોળ કિન્નર અખાડા સમાજના નાયક રાખી કુંવર નાયક, માતર કિન્નર અખાડાના ભાવના નાયક સહિત મોટી સંખ્યામાં કિન્નર સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને સહુ ઉપસ્થિતોને આશીર્વાદ આપ્યા હતા. ઉલ્લેખનીય છે કે Kheda અને આણંદ જિલ્લાને સમાવતા ચરોતર વિસ્તારમાં નડિયાદ, આણંદ, પેટલાદ, માતર અને ખંભાતમાં કુલ મળીને લગભગ 250 જેટલા કિન્નરો છે. તે સહુ માટે અને અન્ય શ્રદ્ધાળુઓ માટે નડિયાદના પીજ ભાગોળમાં આવેલું 100 વર્ષ જૂનું બહુચરાજી મંદિર આસ્થાનું કેન્દ્ર છે.
શ્રી રામ. હું બોલું નડિયાદ પીજ ભાગોળથી શબનમ કુંવર, કૈલાસ કુંવર. પીજ ભાગોળ અમારો જૂનો પુરાણો અખાડો છે. અમારા વડીલો તરફથી આ મંદિર છે, જૂનું પુરાણું હતું, હવે નવી મોડર્નમાં નવા જમાનામાં કર્યું છે. એની સેવા પૂજા અમે કરીએ છીએ અને અમારા વંશ પરંપરાથી ચાલતી આવી સેવા છે. અને નડિયાદની જનતાને, નડિયાદના તમામ ગામની જનતાને જણાવવાનું કે અમે નડિયાદ પીજ ભાગોળની માસીઓ છીએ અને અમારામાં ડુપ્લિકેટ થઈ ગયા છે. એટલે નડિયાદના તમામ જનતાને, ભાઈઓ, બહેનો, માતા પિતા, વડીલોને, સર્વને અંતરાત્માથી હવને મારા નમસ્કાર. હું બોલું છું, એમ કહેવા માંગુ છું કે માસીઓ પીજ ભાગોળની છે. માસીઓને જોયા વગર દાપુ આપતા નહીં. તમે આપી દો, બનાવટી માસીઓ કરી લઈ જાય, ફરિયાદ અમારા અખાડાની અંદર આવે. એટલે ડુપ્લિકેટ માસીઓથી સાવધાન રહેજો. પીજ ભાગોળની માસીઓ કાર્ડ હોય, નંબર હોય તો આલજો. તમે દુનિયા છેતરાઈ જશો. છેતરાયા પછી તમે અહીં આગળ પૂછો કે માસી અમારે આવું થયું, આવું થયું, તો ગામ હોય તો વંડો વાર્યો તારું મરાય, ઘરને તારું મરાય, શહેરને કઈ તારું મરાય. ડુપ્લિકેટ માસીઓ લઈ જાય, નામ અમારું બદનામ થાય, એટલે ઓળખ્યા વગર આપતા નહીં. ડુપ્લિકેટ માસીઓથી સાવધાન રહેજો. એવી મારી નડિયાદની તમામ જનતાને ખૂબ ખૂબ તરફથી મારા ખૂબ જય માતાજીની. આટલી અમારી અરજ વાપરજો. જય શ્રી રામ, જય બહુચર માં. તંદુરસ્ત રાખે, હવને ખુશ રાખે મારી જનતાને.
સર્વ મારા ચરોતરની દુનિયાને બહુ બહુ જય માતાજી, સીતારામ. હું બોલું છું પેટલાદના નાયક આરતી કુંવર, મધુ કુંવર ઉર્ફે આરતી બાપુ. અને આજે અમારા નડિયાદની અંદર પીજ ભાગોર અમારા ઈજડાવારની ખડકી છે. અમારા વડીલો તરફથી બુઝુર્ગોના જમાનાથી અને અમારી આ માતાજી બહુચરમાં અમારા વડીલો તરફથી સેવા કરતા આવ્યા છે. અને આ માતાજીનું મંદિર છે અને અહીં આગળ આખા ચરોતરની દુનિયા શ્રદ્ધાળુ જેટલા બી છે આવે છે, માનતાઓ રાખે છે. માતાજી હવનું કામ સારું કરે છે. બધાએ અહીંયા આગળ મેરા જેવું દર અમાસે ભરાય છે. હમણાં માતાજીનું મંદિરનું કામ બધું રિનોવેશન બિનોવેશન કર્યું અને કાલે અમાસ છે, બહુ ભારે અમાસ, અમારા માટે બહુ સારી અમાસ છે. એના માટે સર્વ આખા ચરોતરની જનતાને નર્મ વિનંતી છે અમારા કિન્નર સમાજ તરફથી. હું બોલું છું પેટલાદથી આરતી નાયક, આ અમારા નડિયાદના નાયક રાખી કુંવર, આ અમારા માતરના નાયક છે ભાવના કુંવર, આ અમારા નાયક શબનમ કુંવર, આ અમારા છાયા કુંવર છે, પેલા અમારા આશાબેન છે. એવી રીતના આ વર્ષા માસી, આ બધા નડિયાદ, પેટલાદ અને ખંભાત અમારા ચરોતરના સર્વ ભાઈઓ, અમારા ચરોતર સમાજ, આ જેટલી ચરોતર સમાજ છે એની અંદર અમારા ચરોતરના અખાડા છે. હું પેટલાદના અખાડાનો ગાદીપતિ મેમ છું. આરતી બાપુ મારું નામ છે. મારું આશ્રમ છે સનાતન ધર્મ માનવ સેવા કિન્નર સમાજ, માણેજ હાઈવે ઉપર. અને ત્યાં પણ અન્નક્ષેત્ર ચાલે, ગરીબ ગુરબા રોકાય, સાધુ સંતો રોકાય. અને માતાજીની દયાથી અમે દરેક વાર તહેવારે અહીં આગળ ભંડારા રાખીએ છીએ. સમાજનું અમે માગીને લાવીએ છીએ. લોકોના દીકરા રમાડ્યાનું, લગ્નનું દાપાનું માગીને અમે લાવીને માતાજીના કામમાં વાપરીએ. અમારા પોતે દીકરાઓ દત્તક લીધેલા છે, દીકરીઓ દત્તક લીધેલા છે, નાના નાના કિન્નરો છે જે જન્મથી માના પેટમાંથી પેદા થયેલા છે, એમને બી અમે બધા દત્તક લીધા છે. એમને બધાને ભણાવવાનું, ગણાવવાનું એ બધું સર્વ આ મારા ચરોતરની જનતા ઉપર છે. ધન છે મારી ચરોતરની જનતાને કે અમારા ચરોતરના 250 ઈજડાઓનું પેટ ભરે છે. અને એના માટે મારા ચરોતરની જનતાને મારા ખૂબ ખૂબ દિલથી હૈયા ભર્યા ખૂબ આશીર્વાદ છે. ખૂબ ખાઓ પીઓ, ખૂબ ફલો હલો અને ભગવાન તમારું હાથે બહુ સારું કરે. જય માતાજી, જય હિન્દ.
Trishal Pandya, Divyang News, Nadiad, Kheda.